जैसे थे एक साथ साव दान एक साथ विश्राम एक साथ साव दान राष्ट्रगीत शुरू करेंगे शुरू कर હું સર્વે પ્રદેશ પદાધિકારીશ્રીઓને વિનંતી કરીશ કે પ્રદેશ અધ્યક્ષ સાથે જોડાઈ ભારત માતા ને પુષ્પાંજલિ અર્પણ કરશે લો ભારત માતા કી વંદ વંદ માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રીને વિનંતી કરીશ અને સાથે પ્રદેશ શ્રી ઉપસ્થિત મહેમાન શ્રીઓને વિનંતી કે સાહેબ સાથે જોડાય આપણે હવામાં તિરંગા કલરના બલૂન છોડી આ પર્વની ઉજવણી કરશું બોલો ભારત માતા કી માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રીને વિનંતી કે તેઓ હું મીઠું કરાવી આ પર્વની ઉજવણી કરશે हेलो हेलो કેરમળા માં પૂરો થઈ ગયો લે માઈક ને લઈ જાવું લો માઈક લઈ લો લઈ લો

સૌના માધ્યમથી આખા ગુજરાતના સૌ ભાઈ સૌથી મોટી લોકશાહી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ માં આઝાદ થયા પરંતુ પ્રજાસત્તાક થયા આપણે એ છવ્વીસમી જાન્યુઆરી એને આજે પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે બંધારણના ઘડવૈયા ડોક્ટર સાહેબ આંબેડકરજીએ જે બંધારણ બનાવ્યું અને આજથી લાગુ કરવામાં આવ્યું હતું અને જે શહીદોએ જે ક્રાંતિકારી વીરોએ અનેક યુવાનોએ અનેક માં અને બહેનોએ આ દેશને સ્વતંત્રતા કરવા માટેની જે લડત ચાલી હતી એ લડતની અંદર જે યોગદાન આપ્યું હતું કે કેટલાય માએ પોતાના દીકરાઓની શહીદી આંખે જોઈ ત્યારે એના આંખમાં આંસુની સાથે સાથે એવો ભાવ હતો કે હે માતા મારી પાસે બીજો દીકરો એ પણ તારા માટે નોચ્છાવ કર્યો હતો એ ભાવના સાથે આ દેશ સ્વતંત્ર થયા પછી પ્રજાસત્તાક થયો ત્યાં સુધીના આ ગાળામાં જે પણ સત્યાગ્રહના પહેલા થયા એનો ઇતિહાસ આપણે જાણીએ છીએ પણ જેમણે આ સ્વતંત્રની લડાઈ લડી એમની આ દેશને આઝાદ કરવાની સાથે સાથે આ દેશની પ્રગતિનો જે એમના મનમાં ચિતાર હતો એમના મનમાં કલ્પના હતી એ આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમના અપેક્ષા પ્રમાણેનો વિકાસ આજે દેશમાં થઈ રહ્યો છે સર્વાંગી વિકાસની જે વ્યાખ્યા માટે એમને સત્યાગ્રહ કર્યો અને જાનની કરી એમની આ શહીદી એળે નહીં જાય એમના ત્યાગ એળે નહીં જાય એના માટેના દેશના તમામ લોકોના પ્રયત્નોની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે પરિણામ મળ્યા એના કારણે શહીદીઓને એ ત્યાગ કરનાર વ્યક્તિઓને પણ આજે સંતોષ થતો છે આજે આપણે ફરીથી એ શહીદોની સાથે સાથે એમના કુટુંબોને પણ યાદ કરીને એમની આ કલ્પનાનો ભારત બનાવવા જે જઈ રહ્યા છે અને જે બની રહ્યું છે એને જાળવું એને આગળ વધારવું એની સ્વતંત્રતાને આંચ ના આવે એના માટે બલિદાન આપવાની તૈયારી સાથેનો સંકલ્પ આપણે બધાએ કરીને ખરા અર્થમાં દિવસને આ પ્રજાસત્તાક દિવસને ઉજવવું જોઈએ આપણે ફક્ત નહીં પણ આપણા કર્તવ્યને પણ યાદ રાખીને આપણે એના માટે કામ કરવું જોઈએ મને વિશ્વાસ છે કે આપણે સૌ સાથે મળીને જે હેતુ માટે દેશ શહીદો આ દેશ સ્વતંત્રતાના સંગ્રામમાં શહીદી આપી છે અને ચોક્કસપણે એમને લાગશે કે આપણો દેશ એ દિશામાં આગળ વધી રહ્યો છે હવે આપણે આવા સંકલ્પ પ્રજાસત્તાક દિવસને ઉજવીએ એ જ અભ્યર્થના સાથે મારી વાતને વિરામ આપું છું જય જય ગરીબ ગુજરાત ભારત માતા કી જય Subscribe now and press the bell icon. Never miss an update.